જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. 25 જાન્યુઆરી 2024 ગુરુવારે લગભગ 250 વર્ષ પછી એક દિવ્ય અને દુર્લભ સંયોગ થવા જઈ રહ્યો છે. આ દિવસે તમામ પૂર્ણિમાથી સૌથી મોટી પૂર્ણિમા આવી રહી છે. આ પૂર્ણિમા ગુરુવારે આવી રહી છે, જેના કારણે ત્રણ મોટા યોગો રચાઈ રહ્યા છે: ધનલક્ષ્મી યોગ, અમૃત યોગ અને સિદ્ધિ યોગ. આ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના અપાર આશીર્વાદ વરસશે. આ દિવસે જો તમે કોઈને કહ્યા વિના ચૂપચાપ સ્વસ્તિક સંબંધિત આ ઉપાય કરો છો, તો આ પૂર્ણિમામાં તમારી સમસ્યાઓનું સંપૂર્ણ નિરાકરણ થઈ જશે. આ ઉપાય તમારી બધી સમસ્યાઓનું નિરાકરણ કરશે, પછી તે પૈસા, આરોગ્ય અથવા બાળકના જન્મ સંબંધિત હોય. તો મિત્રો, આ વિડીયો અંત સુધી જોજો. મિત્રો, જો તમે પણ તમારા જીવનમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો આ વિડીયોને લાઈક કરો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં. દર વર્ષે પોષ મહિનાના શુક્લ પક્ષે 25 જાન્યુઆરી 2024 ગુરુવારની પૂર્ણિમાની તારીખે પાંચ પૂર્ણિમાઓ દિવ્યતાનું સર્જન કરે છે અને લગભગ 250 વર્ષ પછી દુર્લભ સંયોગ આવ્યો છે. તમામ પૂર્ણિમાઓમાંથી સૌથી મોટી પૂર્ણિમા આ દિવસે છે. આ દિવસે જો તમે સ્વસ્તિક સાથે સંબંધિત ઉપાય કરો તો તમારી બધી સમસ્યાઓ સંપૂર્ણપણે દૂર થઈ જશે. પોષ પૂર્ણિમાનો દિવસ શ્રી હરિ વિષ્ણુને સમર્પિત કરવામાં આવે છે. આ દિવસે વિશ્વના પાલનહાર શ્રી હરિ વિષ્ણુ જાગે છે અને તમામ શુભ કાર્યોની શરૂઆત થાય છે. ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે પોષ પૂર્ણિમા પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે કેટલાક લોકો ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે વ્રત રાખે છે અને પૂજા કરે છે. સાચી શ્રદ્ધા અને ભક્તિથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે. આ દિવસે તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. સ્વસ્તિકને પ્રાચીન કાળથી ભારતીય સંસ્કૃતિમાં તેને કલ્યાણનું પ્રતીક માનવામાં આવે છે. તેથી કોઈ પણ શુભ કાર્ય કરતાં પહેલાં સ્વસ્તિકનો ઉપયોગ કરવામાં આવે છે. સ્વસ્તિક એક પ્રાચીન પ્રતીક છે.
જે સૌભાગ્ય સ્થાપિત કરવાનું કામ કરે છે. આ પ્રતીકને ધાર્મિક રીતે ખૂબ મહત્ત્વ આપવામાં આવે છે અને હિન્દુઓની વિવિધ પૂજા અને ધાર્મિક વિધિઓમાં જોવા મળે છે. પ્રાચીન કાળથી વિવિધ પરંપરાઓમાં સ્વસ્તિક ઉપાયના પુરાવા છે. કોઈપણ શુભ કાર્ય કરતા પહેલાં આપણે ભગવાન ગણેશનું નામ લઈએ છીએ અને હિન્દુ ધર્મમાં સ્વસ્તિકને ભગવાન ગણેશ તરીકે પણ પૂજવામાં આવે છે, તેનું પ્રતીક માનવામાં આવે છે. જો કે કોઈપણ શુભ કાર્ય માટે સૌપ્રથમ સ્વસ્તિક બનાવો અને તેને થાળીમાં રાખો અને પૂજા કરો, કારણ કે આમ કરવાથી સુખમાં વધારો થાય છે. સ્વસ્તિકમાં ચાર પ્રકારની રેખાઓ છે અને તેનો આકાર એક જ સમાન છે. સ્વસ્તિકને સૂર્યના પ્રતીક તરીકે સમજવામાં આવ્યું છે અને તેની ચાર ભુજાઓની સરખામણી કરવામાં આવી છે. એક પૌરાણિક માન્યતા છે કે આ ચાર હાથ ચાર દિશાઓ એટલે કે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ, અને હિન્દુ ધર્મમાં તેઓ આ ચાર વેદ સાથે પણ સંકળાયેલા હોવાનું કહેવાય છે, એટલે કે ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વવેદ અને સામવેદ. સ્વસ્તિકની ચાર પંક્તિઓ સૃષ્ટિના સર્જનહાર ભગવાન બ્રહ્માના ચાર તબક્કાઓનું પ્રતિનિધિત્વ કરે છે અને ચાર પુરુષાર્થો એટલે કે ચાર આશ્રમ, ચાર લોકો, ચાર દેવો એટલે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને ગણેશની પણ સરખામણી કરવામાં આવી છે, જેનું મધ્યબિંદુ ભગવાન છે. તેને વિષ્ણુની નાભી માનવામાં આવે છે, જેમાંથી ભગવાન બ્રહ્મા દેખાય છે અને સ્વસ્તિકની ચાર રેખાઓ ઘડિયાળની જેમ ચાલે છે, જે ચોખા અને હળદરની સાથે અથવા તમે સિંદૂર અને તેલ મિક્સ કરીને કુમકુમ એટલે કે સિંદૂર અને ઘીથી પણ તમે સ્વસ્તિક બનાવી શકો છો. આમ કરવાથી વાસ્તુ દોષ દૂર થાય છે અને મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. કોઈપણ શુભ કાર્ય કરતાં પહેલાં આ ચિહ્ન અંકિત કરવામાં આવે છે, કારણ કે સ્વસ્તિકને આદર, સફળતા અને પ્રગતિ, સારા સ્વાસ્થ્યનું પ્રતીક માનવામાં આવે છે. સ્વસ્તિકને જ્યારે દરેક દિશામાંથી જોવામાં આવે ત્યારે સમાન હોય તેવું લાગે છે, પરંતુ ઊંધા સ્વસ્તિક માટેના ઉપાયો અલગ છે અને સીધા સ્વાસ્થ્ય માટેના ઉપાયો અલગ છે.
લક્ષ્મીની પ્રાપ્તિ માટે નવરાત્રિ દરમિયાન ચાંદીના સ્વસ્તિક પણ લગાવવામાં આવે છે, પરંતુ સિંદૂર અને ઘી અથવા તેલ મિક્સ કરીને કરવું શ્રેષ્ઠ છે. સ્વસ્તિકનું પ્રતીક ભગવાનને પ્રસન્ન કરવા માટે ખાસ બનાવવામાં આવે છે. મિત્રો, ઘરમાં ધન લાવવા અને ધન પ્રાપ્તિ માટે સ્વસ્તિકના કયા ઉપાયો છે તે તમે આ વિડીયોમાં જાણી શકશો. પરંતુ મિત્રો, તે પહેલાં મારી તમને એક વિનંતી છે, કૃપા કરીને વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. પૂર્ણિમાના દિવસે મહાલક્ષ્મી અને ભગવાન શિવની સાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુ સંયુક્ત રીતે તેમની પૂજા કરવાથી તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. તમારા ઘરના પૂજા સ્થાન પર કુમકુમથી સ્વસ્તિક બનાવો. પિતૃઓના આશીર્વાદ મેળવવા માટે પણ સ્વસ્તિક ઉપયોગી છે. તેના માટે મંદિરના મુખ્ય દ્વાર પર ગાયના છાણથી સ્વસ્તિક ચિહ્ન બનાવવું જોઈએ. ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે અને પૂર્વજોના આશીર્વાદ વરસે છે. મિત્રો, એવું કહેવાય છે કે પૂર્ણિમાના દિવસે જો તમે એક ચપટી પાણીમાં કાળા તલ અને થોડી ખાંડ નાખીને પીપળના ઝાડના મૂળમાં અર્પણ કરો છો તો તમને પિતૃદેવની વિશેષ કૃપા મળે છે અને મા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. ધન, સુખ, સમૃદ્ધિ અને પ્રસિદ્ધિ મળે છે. માન સન્માન વધતું જાય છે. જો તમારી કોઈ ખાસ ઈચ્છા હોય તો તેને પૂરી કરવા માટે તમે કોઈ ખાસ ઉપાય કરી શકો છો. મિત્રો, ઘણી વખત આપણે કોઈ ઈચ્છાને લાંબા સમય સુધી અનુસરીએ છીએ અને ઘણા પૈસા ખર્ચ્યા પછી પણ તે પૂરી થતી નથી. પૂર્ણિમાના દિવસે નજીકના કોઈ પણ મંદિરમાં જઈને મંદિરની દિવાલ પર સિંદૂર વડે ઊંધું સ્વસ્તિક કરો. તમારી મનોકામના પૂર્ણ થાય તે માટે ભગવાનને પ્રાર્થના કરો, તે અવશ્ય પૂર્ણ થશે. અને જ્યારે તમારી મનોકામના પૂર્ણ થશે ત્યારે ત્યાં જઈને સીધો સ્વસ્તિક બનાવીને ભગવાનને અર્પણ કરો. આ સ્વસ્તિક પ્રતીક તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર કરશે. દેવોત્થાન પૂર્ણિમાના દિવસે જ્યારે પણ જરૂરી હોય ત્યારે વિશેષ મંત્રનો જાપ કરો. તમે ભગવાન વિષ્ણુના મંત્ર અથવા મહામંત્રનો જાપ કરી શકો છો. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. તમે આમાંથી કોઈ પણ એક મંત્રનો જાપ કરી શકો છો. જે મંત્ર તમને સરળ લાગે છે તેનો જાપ કરો. દેવ ઉત્થાન પૂર્ણિમાના દિવસે તમે તમારી મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાય કરી શકો છો.
એક ચપટી હળદર, 2-4 ટીપા દૂધ, થોડી સાકર અને એક ચપટી અક્ષત અર્પણ કરો અને સાંજે તુલસીની સામે ઘીનો દીવો પ્રગટાવો, કારણ કે જ્યારે દેવો જાગે છે ત્યારે સૌથી પહેલાં તુલસીની પ્રાર્થના સાંભળે છે. આમ ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે પૂર્ણિમાના દિવસે સ્નાન કરતી વખતે પાણીમાં એક ચપટી હળદર, પીળા રંગના વસ્ત્રો પહેરીને ભગવાન વિષ્ણુની પૂજા કરો. પોષ પૂર્ણિમાના દિવસે સૌપ્રથમ ગાયના દૂધથી શ્રી હરિનું પૂજન કરો અને પછી ગંગાજળથી સ્નાન કરાવો. ત્યારબાદ તેમને પીળા રંગના વસ્ત્રો અર્પણ કરો. પૂર્ણિમાના દિવસે આમ કરવાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પોષ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુના પ્રિય એવા પીળા ફૂલોની સાથે ચંદન અથવા હળદરનું તિલક કરો અને પીળા ફળ અર્પિત કરો. એવી માન્યતા છે કે આ ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુ જલ્દી પ્રસન્ન થાય છે. જો તમારી નજીક ભગવાન વિષ્ણુનું મંદિર ન હોય તો તમે ભગવાન વિષ્ણુની મૂર્તિની પૂજા કરી શકો છો. પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ અવશ્ય કરો. શક્ય હોય તો ચંદનની માળાનો ઉપયોગ કરો. ધાર્મિક અને પૌરાણિક માન્યતાઓ અનુસાર પીપળના વૃક્ષમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. આવી સ્થિતિમાં પૂર્ણિમાના દિવસે પીપળાના ઝાડને જળ અર્પિત કરો. દૂધ મિશ્રિત પાણી પણ પીપળાના ઝાડને અર્પણ કરી શકાય છે. આ દિવસે શુદ્ધિકરણ માટે જો તમે પૂર્ણિમાએ પૂજાનો લાભ મેળવવા માંગતા હો તો આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજામાં શુદ્ધ ઘીનો દીવો અવશ્ય કરો. તો મિત્રો, અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.